દમણમાં ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસમી સ્વ. ડાહ્યાભાઈ પટેલના સ્મરણાર્થે ભાગવત કથાનો આરંભ શ્રી સોમનાથ ભવન, ભેંસરોડ, શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજની વાડીમાં વિશ્વ વિખ્યાત કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લની મધુર વાણી દ્વારા આઠસો ઓગણસાઠમી ભાગવત કથાનો આરંભ. યજમાન શ્રી જિજ્ઞેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સ્વ. ડાહ્યાભાઈ પટેલ અને આપણા દમણ અને દીવના સમસ્ત પિતૃઓને સ્મરણાર્થે યોજાયેલી આ ભાગવત કથાની ભવ્ય પોથી યાત્રા ગોત્રેજ માતા મંદિર, ભેંસરોડ મંદિરેથી નીકળશે. સૌ ભાવિક ભક્તોને એમાં ભાગ લેવા વિનંતી છે. આ પ્રસંગે શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજના ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ, ઉપાધ્યક્ષ જિજ્ઞેશ ડાહ્યાભાઈ પટેલ અને મીડિયા પ્રભારી ઉપેન્દ્ર પટેલ, અમરતભાઈ પટેલ દાભેલ, મહેશ કિકુભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. દીવ દમણના લોકલાડીલા પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ડાહ્યાભાઈ વી પટેલના સ્મરણાર્થે દમણ જિલ્લા કોળી પટેલ સમાજ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથા ત્રણ જાન્યુઆરીથી અહીંયા સમાજની વાડીમાં ભેંસરોડમાં આરંભ થઈ રહ્યો છે. આ કથાની એક વિશેષતા છે કે આ કથામાં ગોદરેજ માતાના મંદિરથી જ્યાંથી પોથી યાત્રા પ્રસ્થાન કરવાની છે, એ મંદિરે દમણ પ્રદેશમાંથી એકવીસ જગ્યાએથી પોથીઓ આવશે અને એક સમૂહમાં અહીંયા કથાની વાડી સુધી પ્રસ્થાન કરશે. આ એક સામૂહિક ભાગવત કથા છે, જેની અંદર મુખ્ય યજમાન અમારા જિજ્ઞેશભાઈ ડાહ્યાભાઈ પટેલ અને સમાજના પ્રમુખ બેન ચંચલબેન ડાહ્યાભાઈ પટેલ અને સમગ્ર કોળી પટેલ સમાજ આની અંદર સંમલિત થયો છે. કેવલ કોળી પટેલ સમાજ જ નહીં, પણ સમગ્ર દમણ પ્રદેશના કોઈ પણ જ્ઞાતિના ભાઈઓ બહેનો એની અંદર ભાગ લઈ રહ્યા છે. આ કથાની પાછળ પૂર્વ ભૂમિકા એ છે કે સ્વર્ગસ્થ ડાહ્યાભાઈને આજ દિન સુધી કોઈ વિસરી શક્યું નથી અને એવા પુણ્યાત્માને સ્મરણાર્થે આ ભાગવત કથા થઈ રહી છે.
અને કેવલ ડાયાભાઈ પટેલે જ નહીં પણ સમસ્ત પિતૃઓને સ્મરણાર્થે, દમણ પ્રદેશના સમસ્ત પિતૃઓને સ્મરણાર્થે આ ભાગવત કથા નિર્માણ થઈ છે. દરરોજ અઢીથી સાડા પાંચનો એનો સમય છે. નવ તારીખે કથાની પૂર્ણાહુતિ થશે અને તે દિવસે આ આયોજક દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. એવી આ ભાગવત કથાની અંદર પધારવા, સહભાગી બનવા સૌને ભાવભર્યું આમંત્રણ છે.
સાહેબ, સ્વર્ગીય સાંસદ ડાયાભાઈ પટેલની સાથે આપની ઘણી ઘનિષ્ઠ મિત્રતા હતી અને સાંસદ દરમિયાન પણ તમે એમના મિત્ર હતા, તો પ્રદેશ માટે, સમાજ માટે કેવી રીતે કાર્ય કર્યું અને આજે તમે એમના સ્મરણાર્થે કથા કરી રહ્યા છો, તો આ કેટલામી કથા હશે અને કેવી રીતે સાહેબ કામ કરતા હતા તે વિશે આપ શું કહેવા માંગો?
સ્વર્ગસ્થ ડાયાભાઈ માટે તો જેટલું બોલીએ એટલા શબ્દ ઓછા પડે. હું એક જ દાખલો આપું કે એક વખત ભર તાપની અંદર મે મહિનાની અંદર હું આ દમણમાંથી પસાર થયો તો કૌશિકભાઈ પાતલિયા જે ચેકપોસ્ટ છે ત્યાં ડામરો તૈયાર થઈ રહ્યો હતો. મેં મારી ગાડીમાંથી જોયું કે કેપ પહેરીને ડાયાભાઈ બેઠેલા હતા ભયંકર તાપની અંદર. તો મેં નીચે ઉતરીને એને એમ કહ્યું કે ડાયાભાઈ, આવા તાપમાં તો ઘરે બેસો. તો ડાયાભાઈએ મને એમ કીધું કે નહીં બાપુ, આ રસ્તો બની રહ્યો છે અને એ રસ્તો સારો બને એ માટે મારે અહીંયા બેસવું જરૂરી છે. હું લગભગ પિસ્તાલીસથી પચાસ સાંસદો અને એકસો ને બ્યાસી ધારાસભ્યોના સંપર્કમાં છું, પણ મેં આવો સાંસદ, આવો લોકાભિમુખ સાંસદ, આવો પ્રજાના હિત માટે પોતાનું સર્વસ્વ હોમી દેનાર સાંસદ મેં આજ દિન સુધી જોયો નથી. આજે એના સ્મરણાર્થે મારે ભાગવત કથા કરવા માટે આવવાનું થાય છે. જીવનની આઠસો ને ઓગણસાઠમી કથા શરૂ થઈ રહી છે. હમણાં જ રાજસ્થાનની અંદર નાગોર ડિસ્ટ્રિક્ટમાં આઠસો અઠ્ઠાવનમી કથા પૂરી કરી અને આજે આઠસો ને ઓગણસાઠમી કથા અહીંયા ત્રણ તારીખથી આરંભ કરી રહ્યો છું. મને એક વાતનો હર્ષ છે, ગૌરવ અનુભવું છું કે જિગ્નેશભાઈ પટેલ જેવા મુખ્ય યજમાન અને સમગ્ર કોળી પટેલ સમાજ જ્યારે આ કથાની અંદર સંમલિત છે અને મારે મારા મિત્ર કહો, મારા વડીલ કહો, એવા સ્વર્ગસ્થ ડાયાભાઈ પટેલના સ્મરણાર્થે આ કથા કરવાની અવસર આવ્યો, કરવાનો અવસર આવ્યો છે, એ પણ હું મારું સૌભાગ્ય સમજુ છું.
સાહેબ, જાન્યુઆરી માસમાં ઘણા વર્ષોના સંઘર્ષ બાદ અયોધ્યામાં રામલલ્લાજીનું મંદિરની સ્થાપના થઈ રહી છે, એમનું અંદર એકનું આગમન થશે, તો એમના માટે આપનું શું કહેવું છે?
એના માટે તો હું એટલું જ કહીશ કે ચૌદ વર્ષ પછી રામ અયોધ્યા આવ્યા અને જે દિવાળી થઈ, એના કરતાં પણ સવા પાંચસો વર્ષ પછી રામલલા એ નિજ મંદિરમાં જ્યારે પ્રસ્થાપિત થઈ રહ્યા છે, ત્યારે આ ઘટના, આ પ્રસંગ, આ દિવાળી કેવલ ભારતની જ નહીં પણ સમગ્ર વિશ્વની દિવાળી બની રહે. કારણ કે હવે આખા વિશ્વએ સ્વીકાર કર્યો છે, હવે આખી દુનિયાએ એક વાતનો સ્વીકાર કર્યો છે, જ્યારથી જવા મર્દ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન બન્યા પછી આ વિશ્વ વિશ્વને એની પહેચાન થઈ છે, એની ઓળખાણ થઈ છે. બધાએ સ્વીકારવું પડ્યું છે કે રામ કેવલ હિન્દુઓના જ ભગવાન નથી. અબુધાબીનો પ્રિન્સ, અબુધાબીનો શેખ એમ બોલ્યો છે કે રામ એ કેવલ હિન્દુઓના જ ભગવાન નથી, રામ આખા વિશ્વના ભગવાન છે. અને એ આજે ચરિતાર્થ થઈ રહ્યું છે. બહુ ખુશી અને આનંદનો પ્રસંગ છે. આમાં કોઈને કહેવાનું રહેતું જ નથી. જેના બાપ દાદાઓ રામનું નામ લઈને જીવ્યા છે અને જેની પેઢીઓ રામ નામ માટે. પણ એક વાતનો આનંદ છે કે આપણા પૂર્વજોએ આ દેશમાં મંદિરો તૂટતા જોયા છે. આપણને ગૌરવ છે કે આપણે મંદિરને બંધાતું જોઈ રહ્યા છીએ અને એનો યશ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ફાળે જાય છે.
સાહેબ, કથા તો ઘણીવાર થાય છે, લોકો કથાના બારામાં સ્મરણાર્થે આપણે કહીએ છીએ, તો તેમાં પિતૃને શું લાભ થાય છે ને એને સાંભળવાથી, જે કથા સાંભળવા આવે અહીંયા કે ભાઈ ઓનલાઈન જે પણ માધ્યમથી, તો એ કથાનું શું મહત્વ ને એમના એ લોકોને શું લાભ થાય સાંભળનારને?
દુનિયાના ચોત્રીસ દેશોમાં હું કથા કરી આવ્યો છું, thirty four country in the world. પણ મારે એટલું તો ખાસ કહેવું પડે કે કેવલ અને કેવલ ભારતની જ સંસ્કૃતિ એવી છે જેમાં પિતૃઓને સ્થાન છે. એટલું જ નહીં, પિતૃઓને દેવ તરીકે, પિતૃઓને ભગવાન તરીકે પ્રસ્થાપિત કર્યા છે. ભાગવતની કથા મોક્ષ પ્રદાયની કથા છે. બધા પિતૃઓને આનંદ આપનારી આ કથા છે, પિતૃઓને શાંતિ આપનારી આ કથા છે. કેવલ કથા પિતૃઓને મોક્ષ આપે એટલું જ નથી, પણ આ કથા જે શ્રવણ કરે છે, આ કથા જે સાંભળે છે, એને પણ જીવનના અંદર ભક્તિ અને શક્તિ પ્રાપ્ત થાય છે. માણસે કેમ જીવવું જોઈએ, માણસે કેમ રહેવું જોઈએ, એ બધું જ જ્ઞાન શ્રીમદ ભાગવતની અંદર સમાયેલું છે.
બાપુ, શ્રીમદ ભાગવતની જે કથા તમારી અહીંયા જે યોજી છે, એમાં કયા કયા રસપાન અર્પણ કરવાના છે?
આ કથાની અંદર પહેલો દિવસ તો મંગલાચરણનો છે, પોથીયાત્રાનો છે. મેં અગાઉ કહ્યું એ પ્રમાણે એક ઇતિહાસ બની રહ્યો છે કે એકવીસ જગ્યાએથી પોથીયાત્રા ગોત્રેજ માતા મંદિરે આવશે અને ત્યાંથી સમૂહમાં અહીંયા આ કથાનો આરંભ થશે. પણ બીજા દિવસથી વિદુર ચરિત્રની કથા, ત્રીજા દિવસે નરસિંહ પ્રાગટ્યની કથા, ચોથા દિવસે કૃષ્ણ જન્મ ઉત્સવ, પાંચમા દિવસે ગોવર્ધન પૂજા, છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહ અને સાતમા દિવસે સુદામા ચરિત્રના પ્રસંગથી આ કથા વિરામ લેશે.
જે કથા છે અને જે પ્રકારનું આયોજન કરેલું છે, ક્યાં ક્યાંથી લોકો આમાં આવશે, કેટલા આવશે અને એ માટેની જે વ્યવસ્થા છે એ કઈ રીતની હશે?
અમારા દમણ જિલ્લા કોળી કોળી સમાજના આગેવાનો, સ્વયંસેવકો અને કાર્યકરો એના માટે મંડી પડ્યા છે. મુખ્ય યજમાન ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ ડી પટેલની આગેવાનીમાં આ કથાની અંદર જે પ્રસંગો આવવાના છે, આ કથાની અંદર જે બધા સામેલ થવાના છે, એની પાછળ એક જ લોકોનો ભાવ છે કે આ આપણું છે. કેવલ કોળી સમાજ જ નહીં પણ સમગ્ર દમણ પ્રદેશમાંથી લોકો, અરે દીવથી પણ લોકો અહીંયા આવનાર છે. ઘોઘલાથી માંડીને વણાકબારા સુધી હું કથા કરી ચૂક્યો છું. દીવના ત્રેવીસ કિલોમીટરના એરિયાની અંદર લગભગ ગામે ગામનો મારો પરિચય છે. મેં એટલી બધી કથાઓ કરી છે અને એમાંય સ્વર્ગસ્થ ડાયાભાઈની સાથે ઘોઘલાથી લઈને વણાકબારા સુધી આખા દીવ પ્રદેશની અંદર મેં સત્સંગ યાત્રાઓ કરી છે. એટલે આ કથાની જાણ થશે એટલે દીવથી પણ લોકો આવશે. કેવલ દમણથી જ નહીં પણ દમણની આજુબાજુના ગુજરાતના જે ગામો છે એ ગામોમાંથી પણ લોકો સામેલ થશે.
ખાસ કરીને જે રીતે તમે કથાનું રસપાન કરાવો છો, તમે જ કીધું કે આઠસો ને ઓગણસાઠની આ કથા છે, કેટલી કથા તમે વિદેશમાં કરેલી છે, ઇન્ડિયામાં કરેલી છે, દમણમાં કરેલી છે અને હાલમાં જે સનાતન ધર્મને લઈને જે સંતોનું મહત્વ છે એ કેટલું?
હાજી, બહુ સારી વાત છે આપની. હું દુનિયાના ચોત્રીસ દેશોમાં કથા કરી આવ્યો છું. એમાં ઇંગ્લેન્ડની અંદર સત્તર વખત કથાઓ કરી છે, સત્તર વખત યાત્રા કરી છે. સાઉથ આફ્રિકામાં તેર વખત, યુએસમાં ચાર વખત અને other country one one time. આ કથાના માધ્યમથી આજ દિન સુધી એક જ પ્રયાસ કર્યો છે કે સનાતન ધર્મ એ વૈશ્વિક ધર્મ છે. આપણી જે સનાતન ધર્મની વૈદિક પરંપરા છે, ખાસ કરીને કોરોના પછી લોકોએ કબૂલ કરવું પડ્યું, કોરોના પછી લોકોએ માનવું પડ્યું કે સનાતન ધર્મ શું છે. આપણા ઋષિમુનિઓએ આપણને એમ શીખ્યું કે ભાઈ પીપળાની પૂજા કરો, પીપળાને જીવંત રાખો, પીપળો વાવો. ત્યારે કોઈને મગજમાં નહોતું આવતું, પણ જ્યારે ઓક્સિજન લેવલ લોકોના ડાઉન થવા માંડ્યા ત્યારે બધાને ખબર પડી કે ઋષિમુનિઓએ પાંચ હજાર વર્ષ પહેલા પીપળો કેમ વાવવાનું કહ્યું. કારણ પીપળો જ એક એવું વૃક્ષ છે જે ટ્વેન્ટી ફોર અવર ઓક્સિજન આપે છે. એટલે સનાતન ધર્મ, my self connected with NASA, હું નાસામાં પણ જાઉં છું, ચાર વખત જઈ આવ્યો છું. નાસાના વૈજ્ઞાનિકો એમ કહે છે કે સનાતન ધર્મની અંદર જે સમાયેલું છે એ વિશ્વમાં ક્યાંય નથી. સનાતન ધર્મએ જે વિશ્વને આપ્યું છે એવું કોઈ આપી શકે એમ નથી. એટલા માટે જ સનાતન ધર્મ જ ધર્મ છે એ પ્રસ્થાપિત થાય છે.
રામ જન્મભૂમિનું જે લોકાર્પણ થવાનું છે અને એમને ઉત્સાહ જે બધી જગ્યાએ જોવા મળી રહ્યો છે, ઘણી ખરી જગ્યાએથી સંતો મહંતો એ બધા પણ અયોધ્યા જઈ રહ્યા છે, તમે જશો કે કેમ? અને ખાસ કરીને આ મંદિરને લઈને જે વખતે જે કંઈ પણ ઘટનાઓ ઘટી એમાં ક્યાંય તમે હોય અને તમને કોઈ એવા સ્મરણો હોય એવું ખરું?
નાઇન્ટીન નાઇન્ટી ટુમાં નવસારીના અંદર દસ હજાર બજરંગ દળના કાર્યકરોને ત્રિશુળ અર્પણ દીક્ષાનો કાર્યક્રમ અમે રાખ્યો હતો. એ વખતે હું દક્ષિણ ગુજરાત પ્રખંડ પ્રમુખ હતો નાઇન્ટી ટુમાં. એ વખતે અત્યારના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં એક કાર્યક્રમ હતો. મને યાદ છે, એ વખતે નરેન્દ્રભાઈએ બધાને હાથ ઊંચો કરાવી અને સંકલ્પ કરાવેલો કે સોગંદ રામ કી ખાતે હૈ, મંદિર વહી બનાએંગે. આજે એ શબ્દ, એ સંકલ્પ ચરિતાર્થ થાય છે. અને ભાઈ, આનંદ તો કોને ન હોય? ખાલી જે આ નિર્જીવ થાંભલા છે, જેનામાં જીવ નથી, એને જ આ વાતનો આનંદ નહીં હશે. બાકી જેનામાં જીવ છે, જે જીવ જીવંત છે, એવો એક એક વ્યક્તિ આજે ગૌરવ અનુભવશે. અને હું તો એમ માનું છું, કેવલ હિન્દુઓ નહીં પણ મુસ્લિમ સમાજે એણે પણ ગૌરવ અનુભવવું જોઈએ કે અમારા માથે જે કલંક હતું રામ મંદિરને ધ્વંસ કરવાનું જે બાબરે કરેલું, એ અમે આજે એને પૂર્ણ કરીએ છીએ. અમારા માથેથી આ કલંક હટે છે. એ વાતનું એ લોકોએ પણ ગૌરવ લેવું જોઈએ, કારણ કે આપણા દેશની અંદર ઓગણીસો ને સુડતાલીસ પરથી જે સરકાર આવી એણે આપણને ઊંધો ઇતિહાસ શીખ્યો છે. આજ દિન સુધી સીધો ઇતિહાસ શીખ્યો જ નથી. બાબરનો હુમાયુ થયો, હુમાયુનો અકબર થયો, અકબરનો ફલાણો થયો, એની સાથે અમારે શું કામ છે? અમારે તો એ જાણવું છે કે મેવાડનો રાણા પ્રતાપ કોણ હતો, પૃથ્વીરાજસિંહ ચૌહાણ કોણ હતો. તાલિબાનોને સત્તર સત્તર વખત યુદ્ધના મેદાનમાંથી ભગાડનાર પૃથ્વીરાજ ચૌહાણ. ઇતિહાસને આની જરૂર છે. અને હવે એ સમય આવી ગયો છે, હવે એ દિવસો દેખાઈ રહ્યા છે કે ભારતના લોકોને, ભારતની આવનારી પેઢીને આ નવો ઇતિહાસ શીખવવામાં આવશે અને એ ઇતિહાસનું સર્જન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને એની સરકાર કરી રહી છે. એના અમે અભિનંદન આપીએ છીએ.
ડાયાભાઈ જે છે, સ્વર્ગીય ડાયાભાઈના સ્મૃતિની અંદર આપણે અહીંયા કથાનું આયોજન કરેલું છે. ખાસ કરીને જે કથાનું આયોજન કરેલું છે, આ કથા અગર બધી રીતે જો જોવા જઈએ તો કેટલી મહત્વની હોય છે અને જે કથા અહીં છે એના માટે લોકોને શું?
જો ભાઈ, કથા એક સાધન છે. ભાગવતમાં એમ લખ્યું છે, તવ કથા અમૃતમ તપ્ત જીવનમ કવિ ભીરીડિતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણાંતિ તે ભૂરિદા જન. કથા જીવનને દિશા આપે છે, કથા જીવનને એક માર્ગ આપે છે અને એ કથા અહીંયા સર્જાઈ રહી છે, ભાગવતની કથા.
खबरों में बने रहने के लिए K twenty nine को Subscribe कीजिए और बेल आइकन दबाइए।